Navsari શહેરમાં રખડતા ઢોરોનો આતંક હજુ યથાવત છે, ત્યારે ગતરોજ Navsari ના જલાલપોર વિસ્તારમાં આવેલા લીમડા ચોક વિસ્તારમાં આખલાઓની લડાઈના દ્રશ્યો સામે આવ્યા છે, ત્યારે નગરપાલિકા તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
ચોમાસાની શરૂઆત થતાં જ Navsari ના શહેરી વિસ્તારમાં રખડતા ઢોરો ઠેર ઠેર મુખ્ય માર્ગો પર અડીંગો જમાવીને બેઠેલા તેમજ લડાઈ કરતા નજરે પડે છે. રખડતા ઢોરોની સમસ્યા હવે કાયમી બની ગઈ છે અને સરકાર તેમજ વહીવટીતંત્ર કોઈ મોટો બનાવ બન્યા બાદ થોડા દિવસ સુધી ઢોર પકડવાની કામગીરી કરી સંતોષ માનતું હોય છે, ત્યારબાદ ફરી પાછી પરિસ્થિતિ યથાવત થઈ જાય છે. ચોમાસાની શરૂઆત થતાં જ ઢોર માલિકો દ્વારા ગાયો તેમજ આખલાઓને રસ્તા પર છોડી દેવામાં આવતા હોય છે, ત્યારે Navsari વિજલપોર નગરપાલિકા હદ વિસ્તારમાં કેટલીક જગ્યાઓ પર રખડતા ઢોરો દ્વારા અડ્ડો બનાવી દેવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવે છે અને મુખ્ય માર્ગ પર ઢોરોના ટોળા બેઠેલા હોવાથી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે અને ઘણીવાર આખલાઓની લડાઈને કારણે ઘણા શહેરીજનો ઘાયલ પણ થયા છે અને મૃત્યુ પણ પામ્યા છે અને વાહનોને પણ નુકસાન થવા પામ્યું છે. ત્યારે ચોમાસું આવતા જ આગોતરું આયોજન કરી અને ઢોર માલિકોને સાવચેત કરવા જોઈએ કે રસ્તા પર ઢોર છોડવા નહીં, જેથી કોઈ અનિચ્છનીય ઘટના બને નહીં. ગત રોજ જલાલપોરના લીમડા ચોક ખાતે જાહેર માર્ગ પર બે આખલાની લડાઈમાં લોકોએ લાકડા લઈ પાણી છોડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ લડતા આખલાઓ છૂટા પડ્યા ન હતા. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ કે નુકસાની થવા પામી ન હતી. ત્યારે ત્યાંથી જતા રાહદારીઓ ભયના માહોલમાં રોડ ક્રોસ કરી રહ્યા હતા કે પછી સાઈડ પર ઊભા રહીને જોઈ રહ્યા હતા. ત્યારે Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા આવા ઢોર માલિકોને દંડનીય કાર્યવાહી કરાશે કે પછી કોઈ મોટી દુર્ઘટના બને ત્યાં સુધી રાહ જોવાશે? Bureau report, NTC News, Navsari.